નમસ્કાર મિત્રો, જેવું કે તમને ખબર છે, સનાલી આશ્રમમાં સરપંચનું સન્માનનો કાર્યક્રમ ચાલુ છે અને ત્યાં આગળ ઘણા બધા સરપંચ છે. અહીંયા એક બીજા સરપંચ છે, તેમની સાથે આપણે વાત કરીશું. નમસ્કાર. તમારું નામ?
મારું નામ સોલંકી સુગનાબેન બલસીભાઈ છે.
ઓકે, સુગનાબેન, અને તમે કઈ પંચાયતના સરપંચ?
હું માલવાસ ગ્રામ પંચાયતના સરપંચ તરીકે હમણાં જ નવા જે ચૂંટાયેલા સરપંચ હતા એમાં ચૂંટાણી છું.
ઓકે, અને તાલુકો?
તાલુકો કોસંબા.
તો તમને સરપંચ બનવાની ઈચ્છા કેવી રીતે જાગી?
મને આમાં મારા 10 વર્ષથી અમારી આ સરપંચ બનવાની જે તૈયારી હતી તે ચાલુ હતી. 10 વર્ષથી અમે આ મહેનત કરી રહ્યા હતા અને આજે આ મહેનત કરવા પાછળ અમે આ સરપંચ બનીને સફળ થયા છીએ. અને આના પછી જે અમારા ગામ લોકોનો ખાસ કરીને અમારા ઉપર પૂર્વ સપોર્ટ હતો અને એમને ખૂબ જ મહેનતથી અમને આ સરપંચ બનાવ્યા છીએ. તો અમે આ સરપંચ બન્યા પછી જે રોડ રસ્તાઓ તથા મકાનો જે કાર્ય જે કામો છે જે બાકી છે એ પણ પૂરા કરીશું અને જે નથી થયા એ પણ અમે એમને જે અંદર ગામના અંદર વિસ્તારમાં જઈને અમે પૂર્ણ કરીશું. અને અંદર જે વચોટિયા જેવા દાખલા તરીકે અંદર અમુક મકાનના લાભો મળતા હોય તો એમને એ અમુક વચમાં વચોટિયા જે પૈસા લઈને જે કામ કરતા હોય એ બંધ કરીશું. અને અમે પૂરી ખંત મહેનતથી અમે પોતે જ હું આ જે કામ છે એ પૂરું કરીશ.
ઓકે, તો સ્કૂલોની સ્થિતિ શું છે હમણાં તમારી પંચાયત અને ગામોના અંદર જે સ્કૂલો છે તેની?
સ્કૂલમાં જોવા જઈએ તો એમના અમારા મૂતરડીની વ્યવસ્થા નથી અને રસોડું પણ નથી અને આજુબાજુનો કોર્ટ જે છે એ પણ તૂટી ગયેલો છે અને શાળાની બાજુમાં હમણાં જ નવો રસ્તો બનાવ્યો છે એ પણ એકદમ ગંભીર હાલતમાં છે, કારણ કે નાના નાના છોકરાઓ જે રિસેસમાં બહાર જાય તો લપસી પડે અને જો સ્કૂલમાં આવતા હોય તો પણ એમને ત્યાં થઈને જ પસાર થવાનું હોય છે. તો એ અમે હવે અમારા જે નવા આયોજન પરથી જે અમને મળે કામ એ અમે પૂરી નિષ્ઠાથી અમે ખંતથી પૂરો કરીશું.
અને ઘણી બધી જગ્યાઓ પર એવું જોવા મળ્યું છે કે સ્કૂલોમાં શિક્ષકો છે, સુવિધાઓ પણ છે, કોમ્પ્યુટર બીજા પણ, અને શિક્ષકો હોવા છતાં પણ જે શિક્ષણ થવું જોઈએ તે નથી થતું. તો તેને સુધારવા માટે શું પ્રયાસ કરવાની તમે ઈચ્છા રાખો છો?
તો એમના માટે અમારે જે સભ્યો અમારા તરફથી જે જીતેલા છે એમને પણ અમે પૂરે બધાને એક એક જવાબદારી સોંપી દઈશું અને જે સ્કૂલની એસએમસી જે કમિટી આવે છે એમને પણ અમે જોડે રહીને નવેસરથી બનાવીશું અને હું પોતે હાજર રહીને આ સ્કૂલનું જે દેખરેખ છે તેમનામાં હું ભાગીદાર બનીશ અને કાર્ય આગળ કરીશ.
ઓકે, તમારા જે માલવાસ પંચાયત છે તેમાં કેટલા ગામો છે?
મારે બે ગામ છે, માલવાસ અને મોવતપુરા.
બે ગામ, મોહતપુરા. તો એ ગામના જે લોકો છે તે તમારી જોડે નથી આવી શકતા અને તેમને કંઈક વાત કહેવી છે પણ નથી કહી શકતો. તમે અમારી ચેનલના માધ્યમથી તેને કેવી રીતે ડર ખોલવા ચાહો છો, એવી શું વાત કહેશો જેનાથી તમારી જોડે આવીને તે વાત કહી શકે?
આમના તો આમાં મારે ખાસ કરીને બહેનોને આગળ લાવવાની છે. અને બીજી વાત એ કે ગ્રામ સભા અમારે જે રાખવાની હોય છે તે અમે મતલબ કે અમુક દિવસ પહેલાં જે જાણકારી અમને પહોંચાડવાની હોય છે, ગ્રામ સભા રાખવાની છે, એ પહોંચાડી દઈશું. અને ધીરે ધીરે જઈને બધા સભ્યો તથા અંદર ગામના જે વડીલો હોય એ રીતના બધાને બોલાવીને પછી અમે ગ્રામ સભામાં જ બધાને ભેગા કરીને એ રીતના એક બીજી એમ ઓફિસમાં આવતા થાય અને એમના પોતાના જે કામની માંગણી હોય એ પૂરી કરે. અને ખાસ કરીને આમાં મારે બહેનોને જ આગળ કરવાની છે.
ઓકે, ખૂબ ખૂબ આભાર, તમે વાત કરી અમારી સાથે. અને જે બીજી પણ પંચાયતના સરપંચો છે તેમને તમારે શું મેસેજ આપવો છે?
મારે બીજી તમામ જે હમણાં ચૂંટાયેલા સરપંચોને મેસેજ એ આપવો છે કે આપણે આ 5 વર્ષ સુધી જે લોકોને વિશ્વાસથી આપણને જીતાડ્યા છે તો આપણે એ વિશ્વાસને પૂરો પાર પાડીશું અને એમને બીજી વખત એવી આશાથી આપણને લાગે કે ના, આ જ માણસ આગળ આવશે ને એ આપણું કાર્ય પૂરું આમ નિષ્ઠાથી પૂરું કરશે.
ઓકે, ખૂબ ખૂબ આભાર, thank you. તો મિત્રો, આ હતા તાલુકો પોશીના અને માલવાસ પંચાયતના સરપંચ સુગનાબેન. આવી જ રીતે આપને બીજા પણ સરપંચ સાથે મુલાકાત કરીશું. ફરી મળીશું, ત્યાં સુધી નમસ્કાર.